આજોજ મળેલી પાલિકાની સામાન્ય સભા શોક દર્શક ઠરાવ બાદ મુલતવી વડોદરા મહાનગરપાલિકાની આજોજ મળેલી સામાન્ય સભા ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી નાગાલેન્ડના રાજ્યપાલ બિહાર ઓડિશા જમ્મુ અને કાશ્મીર ગોવા અને મેઘાલય એમ પાંચ ભારતીય રાજ્યોના પૂર્વ રાજ્યપાલ અને વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાસદના ગત દિવસોમાં થયેલ દુઃખદ અવસાનને પગલે શોકની લાગણી વ્યક્ત કરીને બે મિનિટનું મૌન પાડી આજની સભા આવતીકાલ પર મુલતવી કરવામાં આવી છે વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાસદ મધુબેન નાગાલેન્ડના સોળમાં હાલના રાજ્યપાલ અને મણિપુર અને પશ્ચિમ બંગાળના પૂર્વ રાજ્યપાલ એલ ગણેશન બિહાર ઓડિશા ગોવા અને મેઘાલય પાંચ ભારતીય પૂર્વ રાજ્યપાલ સત્યપાલ મલિક અને ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી ઝારખંડ મુક્તિ મોરચાના સ્થાપક અને વરિષ્ઠ નેતા શિબુ સોરેન નું ગત દિવસોમાં દુઃખદ અવસાનને પગલે મળેલ વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા સો સોળ દર્શક ઠરાવ બાદ આવતીકાલ પર મુલતવી કરવામાં આવી છે આજની મળેલી સામાન્ય સભા મહાનુભાવોના દુખદ અવસાન થવાને લીધે સ્વદર્શક ઠરાવ કરી અને મૌન પાડી અને મૃત્યુ રાખવામાં આવી છે જે મહાનુભાવોનું સ્વર્ગવાસ થયો છે એમાં મધુબેન કાભરી વસાવા કે જેઓ એક નંબરના વોર્ડના પૂર્વ કાઉન્સિલર હતા એમના માનમાં મોહન પાડી એ સિવાય બીજા મહાનુભાવ હતા એ ઝારખંડ મુક્તિ મોરચાના સ્થાપક અને વરિષ્ઠ નેતા એવા શ્રી શિબુ સોરેન એમનું અવસાન થયેલ હતું સાથે ઓડિશા બિહાર જમ્મુ કાશ્મીર ગોવા અને મેઘાલય એમ પાંચ ભારતીય રાજ્યના ગવર્નર તરીકે પોતાની સેવા આપેલા એવા સત્યપાલ મલિકીનું દુઃખદ અવસાન થયું હતું અને નાગાલેન્ડના સોળમાં હાલના રાજ્યપાલ અને મણિપુર અને પશ્ચિમ બંગાળ ભારતીય રાજ્યોના પૂર્વ રાજ્યપાલ શ્રી એલ ગણેશન અય્યરનું દુઃખદ અવસાન થયું હતું આ ચારેય મહાનુભાવોના દુઃખદ અવસાન બદલ સામાન્ય સભાએ બે મિનિટનું મૌન પાડી દિગ્દર્શક ઠરાવ કરી અને એમના પરિવાર ને સાંત્વના મળે અને આ દુઃખભરી પરિસ્થિતિમાંથી બહાર નીકળવાની શક્તિ અર્પે તે માટે સુખ સંદેશો મોકલવા માટે મેયરશ્રીને અધિકૃત કરેલા છે અને તમામ સભાસદશ્રીઓ એમના દુઃખમાં આજે મૌન પાડી અને સભા છે